તો જય સોમનાથ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? આજે આપણે જવાનું છે સોમનાથ હાલીને. બધા ભાઈબંધો વાટ જોઈ છે. હવે કોણ કોણ આવે તો કાંઈ ખબર નથી, ત્યાં જાય પછી ખબર પડશે. તો બનતા રહેજો બ્લોગમાં.
तो चलिए शुरू करते हैं।
તો કેમ છો?
કેમ છો? મજામાં.
અત્યારે આપણે નીકળી ગયા છે અને આપણા રોનકભાઈ આવે છે આપણે આઈફોનનું કેબલ દેવા. જો કે આને બોલા વગર હાલે નહીં વસારે.
गजब बेइज्जती है।
એટલે તમારે આમાં નથી.
ચાલો મારા ભાઈ, આવું નથી તમારે.
તાને થવું?
જય સોમનાથ.
જય સોમનાથ.
बस हवा निकल गई।
મિત્રો, અત્યારે આપણે અહીંયા જાનુડા ટપી ગયા છે અને આગળ જાય છે. આમાં ઝાઝા બધી છે, ઘણા એમ તો હે નહીં. અમે ધારુબેન વગેરે હતા. કેટલા છે ધારુબેન?
તેર તેર.
તેરનો આંકડો ખરાબ હોય જો કે હવે આમ જાય એક આદાને ઓછો કરી નાખશું તો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આગળ અહીંયા વિજયભાઈની ઓફિસ આવે છે, જોઈએ સ્ટુડિયો બેઠા હોય તો મળીએ એને. તો આપણે વિજયભાઈના સ્ટુડિયો પહોંચી ગયા છે. તો આપણા પગું હારા નથી.
કિશનભાઈ.
કેમ છો વિજયભાઈ, મજામાં?
બસ એકદમ મજામાં. બોલો બોલો ભાઈ.
કાંઈ નહીં, જો સોમનાથ જાય હાલીને.
આવો.
બહુ મોડું થઈ ગયું, આવું નથી, હવે જાય.
આવો ને ભાઈ.
આ છે અમારા વિજયભાઈનો સ્ટુડિયો, એક નંબર છે. મારી બેથી ત્રણ રીલ્સો છે ઇન્સ્ટાગ્રામમાં. એ અત્યારે સોંગનું કંઈક કરે લાગે. શું કરો?
એડિટિંગ ચાલુ છે ભાઈ, અમારે શું હોય બીજું?
હમ જો તમારે પણ વિડીયો બનાવવો હોય, મતલબ કે સોંગ બનાવવું હોય, સોંગ રેકોર્ડિંગ લખવું હોય, કાંઈ પણ હોય તો એકવાર જરૂર ને જરૂર આવજો. કેમ છો મિત્રો? અમે ભાગ્યા હતા ક્યાં વરસાદ આવ્યો, બાકાજી કે બોલાવે છે.
પથ્થર.
વિજયભાઈ અંદર છે.
તમને મેં કીધું તો એલા કે જાવમાં વરસાદ આવે છે, પલળી જાશો. તમારા હાટુ હું અહીંયા બેઠો આવ્યો.
એ અહીંયાથી નહીં આવ્યા. અમે ભાગ્યા ગયા, વરસાદ આવ્યો. હવે જોઈએ, હવે વરસાદ રહી જાય પછી ભાગ્યા.
તમે હું પાછા
પાછા પાછા ગુડાણા, પાછા ગુડાણા. મિત્રો, અત્યારે અમે અહીંયા શું કહેવાય કે કીડીવાઈ પહોંચી ગયા છે. વસારે વરસાદ હતો એટલે જો અહીંયા હાઈવે ઉપર પહોંચી ગયા. રાયડું સંભળાય. અમારા પ્રફુલભાઈ,
એ ભાઈ રસિકભાઈ,
અમારા મિતુભાઈ.
હા.
હા લે. તો કેમ છો મિત્રો? અત્યારે અમે અહીંયા હાઈવે ઉપર ચડી ગયા છે. જો કે અમે શોર્ટકટ આવ્યા હતા, તો અત્યારે કીડીભાઈ પહોંચ્યા છે. બધા વાહ આવેલા, હવે દેખાય નહીં આમાં.
रुको जरा, सबर करो।
અત્યારે અમે હાલીને જતા હતા, અહીંયા કંઈક થયું લાગે, એક્સિડન્ટ થયું હોય, શું થયું હોય કંઈ ખબર નહીં. આગળ જઈએ પછી બતાવીએ કંઈ.
અત્યારે અહીંયા ઓવરટેક કરતા બે ડમ્ફરિયા, ટ્રેક્ટર ને બધું. આપણે આગળ જોયું કે એક્સિડન્ટ થયું, તો આવવાનું છે ને ધ્યાન રખાય, નિરાતે જવાય. પાંચ મિનિટ મોડું પોતાય તો હાલે, પણ પાછી જિંદગી પાછી ના મળે, એટલે ક્યાંક જઈએ આવીએ તો બોલ્યા વગર ના હાલે ને.
ए हे रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं नहीं, सुके सुके सुके।
તડપ નહીં, તડપ નહીં. દીદી તોલના કોટ આપીને પછી બે બે દાડા ઊભી જજો એટલે આપણે આવી જાય.
તો કેમ છો મિત્રો? બે દાણા જ ઉભવાનું, જાજુ નહીં ઉભવાનું.
क्या बात है सर, क्या बात है सर।
તમે ટોલ ટોલ નાકે હવે પહોંચી ગયા છે, બધાએ ટોલ કપી લીધો હવ હવનો.
अच्छा।
તો કેમ છો મિત્રો? જોઈ શકો છો અત્યારે આપણે પહોંચી ગયા વેરાવળ. અમારા મિતભાઈ થાકી ગયા. હવે મિતભાઈને આપણે ખંભે ચોટાડ્યા છે. હવે અમે શ્યામભાઈ, શ્યામને ફોન કર્યો કે શ્યામને ફોન કર્યો છે, હવે લેવા આવે ત્યાં લગન અમારે આ પાર્સલ પોતાડવાનું છે. તો કેમ છો મિત્રો? અમે પહોંચી ગયા છે વેરાવળના બંદરમાં. અહીંયા અમે લઈ લીધું ઓલું, શું કહેવાય આને, નામ નથી આવડતું, ખોટા ખોટા પી નાખશું.
એ ઉડકા
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
સરસ. કોકનું પીવું હોય તો લઈ લેતા હોય તો, એ પીવું તો હોય ને પાછા ભાવ ખાય. આપણી જ છે. જય સોમનાથભાઈ, કેમ છો?
જય સોમનાથ, જય સોમનાથ. અરે આનંદ મંગલમ.
એવું.
કેટલા દીએ ને વરહો વરહો કો.
હમ પ્રફુલભાઈ કોન્ટ્રાક્ટ રાખે હા પ્રફુલ, જહાજ કોઈને બનાવવું હોય તો કેજો, અમારા પ્રફુલભાઈ કોન્ટ્રાક્ટ રાખે છે.
તો
આ એનું જ બનાવી ગયેલું છે. કા પ્રફુલ, જોતો આમણું મોઢું બતાવી દો તારું.
હા. Hello guys.
તો કેમ છો મિત્રો?
કેમ છો? મજામાં.
અત્યારે અમે પહોંચી ગયા છે બંદરમાં. તો બંદરમાં પહોંચી ગયા છે, અમારા પ્રફુલભાઈ ને અહીં બેઠા છે, સાજભાઈને. અમારે એટલું કંઈ દેખાય નહીં, વરસાદના કારણે અમારે વ્લોગ એટલો બધી નથી બન્યો. જોઈએ હવે.
ठीक है।
તો કેમ છો?
કેમ છો? મજામાં.
જો કે અત્યારે લગન કાંઈ આવ્યું નહોતું અપડેટ, વરસાદ હતો એના લીધે કાંઈ એટલું બધી કાંઈ ઉતારી થઈ ગયા નહીં. હવે અમે વેરાવળમાં એન્ટર થઈ ગયા છે. વેરાવળમાં શું, સોમનાથમાં એન્ટર થઈ ગયા છે.
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
બધા આવે છે, આવે છે. વરસાદ આવતો તો એના લીધે કાંઈ એટલું બધી કાંઈ ખાસ વ્લોગમાં છે નહીં,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
પણ જોજો મજા આવશે આગળ. જા કમલેશ આવી જા.
તો કેમ છો? ફાઇનલી આપણે પહોંચી ગયા છે સોમનાથ મહાદેવના દર્શન કરવા
अभी मजा आएगा ना भिड़ो।
માટે. તો અહીંયાથી એક વાળા કરશું એટલે આવી ગયા છે. આપણે ચપ્પલ બપ્પલ પહેર્યા નથી અને બીજા બધા પાછળ આવે છે. તો કેમ છો? ફાઇનલી આપણે પહોંચી ગયા છે સોમનાથ મહાદેવના દર્શન કરવા. હવે ગેટ તો ક્યારે ખુલે એ કંઈ ખબર નથી. અહીંયાથી તમને દર્શન કરાવી દઉં. તો કે આમ પણ અંદર મોબાઈલ તો લઈ જવા નહીં દે. આ છે જૂનું સોમનાથ, જૂનું સોમનાથ.
અને નિઃશુલ્ક ગોલ્ફ કાર્ટની વ્યવસ્થા છે. પોતાની સાથે આવેલ વડીલો
તો કેમ છો? ફાઇનલી આપણે પહોંચી ગયા છે મહાદેવના મંદિરે અને મહાદેવના દર્શન કરવા છે. તો હવે અમારે મિતભાઈ હાલી નતા શકતા એટલે એને ભાઈબંધ હતો એ સ્કૂટી લઈને અહીંયા મૂકી ગયો છે. તો એ હમણાં ક્યાંક બેઠા છે, એની પાસે જાહું. પછી શું કહેવાય કે અમે સોમનાથ મહાદેવના દર્શન કરશું. દર્શન બર્શન કરી લઈએ પછી તમને પણ દર્શન કરાવીએ. તો બનતા રહેજો વ્લોગમાં. હર હર મહાદેવ. કેમ છો મિત્રો? તો અત્યારે આપણે સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા છે અને અત્યારે નીકળી ગયા છે
મહાદેવના દર્શને પધારનાર ભાવિકોનું શ્રી સોમનાથ ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે.
ઘરે જવા માટે.
યાત્રીઓને અનુરોધ છે કે મંદિરની સુરક્ષાને ધ્યાનમાં લઈને કે મંદિરની સુરક્ષાને ધ્યાનમાં લઈને પોતાના મોબાઈલ, સ્માર્ટ વોચ, રિમોટવાળી ચાવી તેમજ કોઈપણ ઇલેક્ટ્રોનિક સામાન નિઃશુલ્ક સામાન.
એટલે અહીંયા બધાના બૂટ ચપ્પલ ને પડ્યા છે એ બધી લઈ લે એટલે જઈએ. પબ્લિક પણ જોરદાર છે બધી. અત્યારે અમે અમારા ચપ્પલ બપ્પલ લઈ અમારા મોબાઈલ ને બધા અહીંયા શું કે અહીંયા રાખ્યા છે. તો કેમ છો મિત્રો? હવે આપણે આપણા રિક્ષાવાળા ભાઈ મળી ગયા છે, એની હારે અમે છસો રૂપિયા નક્કી કરી નાખ્યું છે. ખોરા ઠલવી ગયા છે. હવે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ. તો બધાને જય દ્વારકાધીશ, જય સોમનાથ, હર હર મહાદેવ.